કેમ છો સિટીના માણસો? તો જુઓ, તમે સિટીમાં તમે મીઠાની એક થેલીના દસ રૂપિયા કે વીસ રૂપિયા દો છો ને, તે અમારા ગામમાં તો જુઓ, મેં મીઠાના ઢગલા ઉપર ઊભા હી. જુઓ, જ્યાં જુએ ત્યાં મીઠું મીઠું ને મીઠું, મીઠું મીઠું ને મીઠું. જુઓ, અમારા એ મીઠા ઉપર તો ઊભું રહેવાનું હોય જો. અને અમારા એ મીઠાની કોઈ વેલ્યુ જ નહીં. દુનિયાનું મીઠું, દુનિયાનું ગમે એમ ખાય. જો જો મીઠાના ગંજા ઉપર આપણે ઊભા હી અને ગંજો બનાવવા માટે જેસીબી આવી ગયો. અને ને આપણે બનાવાય, હું તમને જેસીબી બતાવું. જો, સામે ગંજો બને હે ને, મીઠું મીઠું મીઠું. જો સનરાઈઝ થવા આવ્યું, સાંજનો સમય છે અને અમે મીઠા ઉપર ઊભા. બસ, વીડિયો પસંદ તો લાઈક કરી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો અને આવું હોય તો આવી જાઓ ખારા ઘોટામાં, તમને પણ મીઠું બતાવી દઉં.